ચૌધરી સુરતમાં તેના ભાઈ ભાભી સાથે રહેતો હતો અને રત્ના કલાકાર કામ કરતો હતો દિવસ પહેલા બહાદુર સાથે વરાછા બેઠા હતા હતા દરમિયાન અજાણ્યા ત્રણ આવ્યા જે પૈકી એક ઈસમ પાસે શ્વાન હતો અને શ્વાન તેઓના ઉપરથી ચાલવાની કોશિશ કરી હતી ત્યારે ના પાડતા બોલાચાલી અને ઝઘડો થયો હતો જેમાં ત્રણ ઈસમોએ ઢીકા મૂકીનો માર માર્યો હતો આ દરમિયાન ત્યાં ભૂમાભુમ થતા ત્રણે ઈસમો ત્યાંથી નાસી ગયા હતા

જગદીશનગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી દેતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપી ઉશ્કેરાઈ ગયેલા અને બોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા અને થોડીવાર પછી એ આ આરોપીઓ એક ક્ષમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય સાથે આવી અને મારા ઝઘડો કરી અને આ કામના ફરિયાદી તેમજ સાહેબોને શરીરે માથાના ભાગે ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય દસ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે ગુનાની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે એફએસએલની ની મદદ લેવામાં આવી છે